મહેસાણામાં થશે વિસાવદરવાળી જા ભાજપ જા તારા વળતા પાણી. મહેસાણા જિલ્લો આમ તો રાજકીય લેબોરેટરી માનવામાં આવે છે. મહેસાણા એટલે ભાજપનો અભેદ ગઢ કહેવાય છે, પરંતુ આગામી સમયમાં ભાજપ સામે બાથ ભીડવા કોંગ્રેસની સાથે સાથે હવે આમ આદમી પાર્ટી પણ સક્રિયતાથી કાર્યરત થઈ ગઈ છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત રાજ્યના દરેક શહેર અને ગામડાના નાના માણસો સુધી પહોંચી તેમને ભાજપની ભ્રષ્ટ નીતિ અને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડી પરિવર્તનનું બુગલ ફૂંકવામાં આવ્યું છે. તે દરમિયાન આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા ઘણા સમયથી ગુજરાત જોડો યાત્રા યોજી રાજ્યના ખૂણે ખૂણે પહોંચી ભાજપના ક્રૂર શાસનના પતનની તૈયારી કરી દીધી છે. ત્યારે વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના મુખર નેતા ગોપાલ ઇટાલિયા ગતરોજ મહેસાણાના ભાંડુ મુકામે ગુજરાત જોડો યાત્રા અંતર્ગત જંગી જાહેર સભા યોજી હતી. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ભાંડુ ગ્રામજનો દ્વારા ગોપાલ ઇટાલિયાનું ગોળ તુલા કરી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસને આડે હાથ લઈને આકરા પ્રહારો કર્યા હતા. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ગુજરાતના ગાંધીનગરમાં સરકાર ચાલે છે કે સર્કસ? કોંગ્રેસે શાસક પક્ષ સાથે સેટિંગ કરી લીધું હતું, એટલે જ છેલ્લા ત્રીસ વર્ષથી એક પણ કોંગ્રેસી નેતા જેલમાં નથી ગયા. તમે આંગળી ઉઠાવીને સવાલ કરશો તો ભાજપવાળા જેલમાં પૂરી દેશે, પોલીસ મોકલાવીને દબાવી દેશે અને પછી સીબીઆઈ, ઈડીની રેડો પડાવશે. ગુજરાતમાં એક નવો વિકલ્પ ઊભો થયો છે એટલે બીજા પક્ષોને હવે પેટમાં દુખવા લાગ્યું છે.
બોલતા થયા છે, હજારો લોકો અવાજ ઉઠાવતા થયા, ગામડે ગામડે લોકો પોતાની સમસ્યા માટે થઈ આગળ આવતા થયા, હિંમત કરતા થયા, સત્તામાં બેઠેલા લોકોને સવાલ કરતા થયા. અને એનું પરિણામ શું આવ્યું કે ગુજરાતમાં અનેક જગ્યાએ લોકો સ્વયંભૂ જાતે એવું બોલતા થયા કે કામ નહીં કરો તો વિસાવદર વાળી થઈ જશે. હવે એનો અર્થ એ કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર તો છે, પણ આ સરકાર જનતાની વાત સાંભળવાના બદલે, જનતાના મુદ્દા સાંભળવાના બદલે, જનતાની પીડામાં ઘટાડો કેમ થાય, જનતાની સમસ્યામાં ઘટાડો કેમ થાય એવું કામ કરવાના બદલે માત્ર ને માત્ર એક જ મુદ્દાનો કાર્યક્રમ કે જે અવાજ ઉઠાવે એને દબાવી દેવાનો. ત્રીસ વર્ષથી સરકાર આવી રીતે ચાલે છે કે તમે બોલશો તો એફઆઈઆર થઈ જશે, તમે કોમેન્ટ કરશો તો પોલીસ પકડી જશે, તમે કંઈક સરકાર પાસે માંગણી રજૂ કરશો તો પોલીસ પકડી જશે, અને તમે ભાજપની સરકારનો અન્યાય ચૂપચાપ સહન કરી લેશો તો તમને કંઈ વાંધો નહીં આવે.
વિસાવદરના લોકલાડીલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા કે જેમના જીતવાથી વિસાવદર નહીં પરંતુ સમગ્ર ગુજરાતના અંદર એક ક્રાંતિ આવી છે અને ક્રાંતિ ફરતા ફરતા અહીંયા ભાંડુ આવી છે, મહેસાણા આવી છે. અહીંયા લોકો એટલા જાગૃત થઈ ગયા છે કે રાત્રે અત્યારે અગિયાર વાગ્યા છે, પરંતુ માનવ મહેરામણ ખરું એ અત્યારે અસંખ્ય સંખ્યામાં છે. આપણે જોઈએ છે કે ગોપાલભાઈ ઇટાલિયાનો જે લોકોનો જે પ્રેમ ખરો એ દિન પ્રતિદિન વધતો જાય છે અને એટલા માટે મહેસાણા જિલ્લાના અંદર ભાંડુ ગામે જ્યાં પાટીદાર મોટું કેન્દ્ર છે એના વિસ્તારના અંદર અહીંયા આવ્યા છીએ અને મોટું એક સભા થઈ છે. ગુજરાત સરકારના અંદર જે ભ્રષ્ટાચાર છે એ પરમસીમાએ છે. અત્યારે એ પ્રશ્ન છે, અહીંયા જે બ્રિજ તૂટી ગયો છે એ બ્રિજનો આપણે લડ્યા હતા, આપણે પોલીસે ધરપકડ થઈ, અટક થઈ, પરંતુ અત્યારે એના ખાડા ખરાએ પૂરી દીધા છે. પરંતુ અમારો જે લડત ખરી હજુ ચાલુ રહેશે. જ્યાં સુધી આ કમ્પાઉન્ડ જેમને કર્યું છે એ લોકો જેલમાં નહીં જાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. એના સાથે સાથે જે સ્થાનિક જે પાયાના પ્રશ્નો ખરા એના માટે પણ અત્યારે લડત ચાલુ છે. વધુમાં ખેડૂતોને જે અત્યારે પાક નુકસાન થયું છે એના માટે સંપૂર્ણ દેવું માફ થાય એવી રજૂઆત આમ આદમી પાર્ટીએ અત્યારે બધા વચ્ચે કરી છે.
આજે મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં આમ જનતા, ગામના લોકો, આજુબાજુના ગામના લોકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકો આ ગુજરાત જોડો સભામાં ઉપસ્થિત રહ્યા. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતભરમાં લોકોની અંદર એક નવો આત્મવિશ્વાસ પ્રગટ્યો છે, લોકોમાં હિંમત આવી છે, લોકો બોલવા લાગ્યા છે અને ખુલ્લીને પોતાના હક અધિકાર માટે લોકો ભાજપ સામે અવાજ ઉઠાવવા લાગ્યા છે. એવા જ જોશ, એવા જ ઉત્સાહથી આજે આ સભામાં લોકો આવ્યા હતા. એ બતાવે છે કે વિસાવદરથી શરૂ થયેલી ક્રાંતિની આ લડાઈ ઉત્તર ગુજરાત સુધી પહોંચી ચૂકી છે. ભાંડુ ગામમાં જે રીતે બહોળી સંખ્યામાં યુવાનોએ, ખાસ કરીને મહિલાઓએ પણ ખૂબ વિશેષ સંખ્યામાં હાજરી આપી, એ દર્શાવે છે કે આવનારી ચૂંટણીઓમાં અને આવનારા સમયમાં ખૂબ મોટી ઉથલપાથલ અહીંયા ઉત્તર ગુજરાતથી, ખાસ કરીને મહેસાણાથી થવાની છે.
મહેસાણા રાજકીય પોલિટિક્સ, રાજકીય લેબોરેટરી ગણાય છે, તો શું લાગે છે, આમ આદમી પાર્ટી આલી વખતે ભાજપના ગઢમાં ગાબડું પાડશે?
આ લેબોરેટરીમાં આ વખતે આમ આદમી પાર્ટીનો ક્લિનિકલ ટેસ્ટ ક્લિયર થવાનો છે. આ લેબોરેટરીમાં હવે આ ચાલશે આમ આદમી પાર્ટી.
પરિવર્તન પરિવર્તન
ભાજપના ભાજપના સેમ્પલ ફેલ ગયા છે લેબોરેટરીમાં, કોંગ્રેસનું સેમ્પલ લેવા જેવું નથી, એટલે હવે આમ આદમી પાર્ટી ચાલશે.
ગોપાલભાઈ, કેટલું પરિવર્તન લાગે છે?
જબરજસ્ત પરિવર્તન છે. હવે તમે આ રાતના અગિયાર વાગ્યા એટલા માણસો આ ભાંડુ જેવા નાના ગામમાં ઊભા છે એટલે સમજી જવાનું કેટલું પરિવર્તન થાય. નહીં તો નવ વાગે તો ગામમાં માણસ તો થોડો ચકલું ના દેખાય.
ગોપાલભાઈ.